હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજના નવા વ્લોગમાં આપણા બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે ગામમાં. ગામમાં જઈને અશ્વિનભાઈને જઈને સોડા પીવાના છે, તો તમે આ વ્લોગ પૂરો પૂરો જોજો. હવે આપણે જવાનું છે ગામમાં પાટીએ અને અમારો વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, હવે આપણે આગળ જાશો. આપણું આ ખેતર આવી ગયું છે, તેમાં મગફળી વાવેલું છે. મગફળી કેવી છે કોમેન્ટ મારજો જરૂર. આ પૂરા સમજી રાખજો. આઈ જો રોડ. આ મારો કોણદર પાટિયો છે અને આ મારા સરવણબાની દુકાન છે, જોઈ લો. સરવણબા ઊંઝા છે આરામમાં. આ ચેતલાલની આ નવી દુકાન બની રહી છે. ફાઇનલી ભાઈઓ આવી જશે આપણે અશ્વિનભાઈના સોડા સેન્ટરમાં. આપણે અહીંયા જ પીવાના છે સોડા. અશ્વિનભાઈ હાલ ફ્રી ફાયર રમી રહ્યા છે. તો પણ તમારે પણ સોડા પીવા હોય તો મારા અશ્વિનભાઈના બ્રહ્માણી સોડા સેન્ટરમાં એકવાર જરૂર મુલાકાત લેજો. વીસ રૂપિયા તો લેશે, પણ સોડા બનાવશે એટલે એક નંબર. એકવાર પીશો તો બાર બાર આવશે. એટલે અશ્વિનભાઈ, શું કહેવા માંગશો તમારા સોડા વિશે?
ખરી વાત, ખરી વાત.
ભલે મરી વાળો મસાલો પાવે અશ્વિનભાઈ, પણ એકવાર પીશો તો દોડી દોડીને આવશો. અને આ શોપ છે ને જેવી તેવી નથી. અહીંયા ભૂરો વાતો, વિલેજ બોય, કોણ સેલિબ્રિટી બધી અહીં સોડા પીવા આવે છે. અશ્વિનભાઈના સોડા સેન્ટર છે, તમે જોઈ લો. શું કહે?
ખરી વધારે
જો મિત્રો, હવે અશ્વિનભાઈ આપણા માટે મસ્ત સ્ટ્રોંગ સોડા બનાવી રહ્યા છે. પોતે હવે મારા માટે સ્પેશિયલ પ્લાસ્ટિકનો પાલો કાઢે છે. જો ને. એ શું ગોતે? અહીંયા પોતે લેબુ ગોતતા લાગે છે. ત્રણ લેબુ નાખીને પાવા છે શું તારે?
ટાઈમ લેવા પડે થઈ રહ્યું છે, તાર હાલ બની ગયું.
ભાઈ, આ તો એમ કે થઈ રે એમ કે છે. જો બધું ચેવું લેબુ કાપે જો. બસ બસ, બે ત્રણ નથી, ખાલી હું હોઉં છું. બે બે માં એકમાં ખૂબ થઈ ગયું. જો છોકરાને જોતો વીસ વીસ રૂપિયાના ભમેડ કઈ હાલે છે પોતે. જો મારું નામ લેશે પાંચ રૂપિયા માલશે, ખાલી કહેવાનું.
હવે ગોમનાથ ના આવે છે પાંચ રૂપિયા.
નકે બસ ગામમાં મારે શું કે આ વિડીયો ગામમાં જોયો પડો ને તો અશ્વિનભાઈ ને આ એક ભમક આવતું હતી રહેશે. શું કહે અશ્વિનભાઈ?
હા, ખરી વાત, ખરી વાત.
ખરી વાત ને? પણ અશ્વિનભાઈ ના સોડા પીશો ને એક વાર તો તમે દરરોજના બે વાર તો પીતા આવશો. અમન વ્યસનમાં પોતે કર્યા પરા છે. જો પછી જો ઠંડુ ઠંડુ પાણી લેશો.
જો પોતે સોડા બનાવી રહ્યા છે આમ જો અશ્વિનભાઈ જેમ જેમ કોઈ મજા ને?
બસ મજા મજા.
જો પોતે આમ ઓલા ખબર આપણે સ્ટ્રોંગ સોડા પીવા હોય તો તમારે સ્ટ્રોંગ જોવે બધું, એટલે અશ્વિનભાઈ સ્ટ્રોંગ રાખે છે. જો આવા સોડા પીવા હોય તો અત્યારે જ મુલાકાત લો અમારા અશ્વિનભાઈની. સોડા બાકી સોડા છે એમ, સોડા દો આમ તો પણ આમ કડક છે. અમારા ટેણીએ મળી ગયો છે જો. અને શું પીએ તું? શું પીએ?
ઓરેન્જ.
કેવું છે અશ્વિનભાઈ નું ઓરેન્જ આમ? એક વાર પીયો તો
બીજી વાર પીવા આવવાનું મન.
જો છોકરો પણ આમ કાયમ પીવા આવતો લાગે, મારા આગળ વ્યસન વાળો થઈ ગયો. અહીંયા ચોકડી ઉપર પોતાની લારી ઊભી છે જો. આ હાઈવે છે, હાઈવે ઉપર તમારા અશ્વિનભાઈની સોડા શરબત, બ્રહ્માણી સોડા શરબત.